તો પોલીસ લુખ્ખાઓ સામે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરે, લુખ્ખાઓને કોઈ ફેર પડતો જ નથી. આવું અમે નહીં, લુખ્ખાઓ જ કહી રહ્યા છે. વાત બે દિવસ પહેલા બાપુનગરમાં થયેલા હિટ એન્ડ રન કેસની છે, જેમાં પોલીસ આરોપીને ઝડપી શકી નથી. બે દિવસ થઈ ગયા પણ હજી આરોપી પોલીસના હાથમાં નથી આવ્યો. અને બીજી તરફ અકસ્માત કરનારો લુખ્ખો ઘાયલ યુવાનના ભાઈને ફોન કરીને ફરી ઉડાવી દેવાની ધમકી આપી રહ્યો છે. શું છે આખો કિસ્સો, જોઈ લો. Ahmedabad માં લુખ્ખા રાજ, લુખ્ખાઓને નથી પોલીસનો ડર. આવું કહેવું ન જોઈએ, પરંતુ બેફામ બનેલા લુખ્ખા તત્વો આવું કહેવા પર અમને મજબૂર કરી રહ્યા છે, કારણ કે પોલીસનો તેમને ડર જ નથી. વાત બાપુનગર વિસ્તારમાં સોમવારના દિવસે થયેલા હિટ એન્ડ રન કેસની છે, જેમાં એક કરણ રાજપૂત નામના નબીરાએ પોતાની કારથી રસ્તા પર ચાલીને આવતા ત્રણ યુવાનોને ટક્કર મારી હતી અને ઘટના સ્થળ પરથી નાસી ગયો હતો. આ ઘટનામાં એક યુવાનને ગંભીર ઈજા પહોંચી હતી, જ્યારે બે યુવાનોને સામાન્ય ઈજા પહોંચી હતી. ઘટના પછી પોલીસ તો આરોપીને ઝડપી શકી નથી, પરંતુ આરોપીને પોલીસનો ડર જ ન હોય તેમ ઘાયલ યુવાનના ભાઈને ફોન કરીને વચ્ચે આવશે તો ઉડાવી દઈશ તેવી ધમકી આપી છે, જેનો ઓડિયો ક્લિપ સામે આવ્યો છે.
मेरी बात सुन, मैंने क्या बोला भाई, सामान ठीक है, बाकी जो आड़ा फटेगा ना तो भाई उड़ाने में भी आएगा तो उड़ा भी देंगे, ऐसा बोला मैंने उसको, मुँह पे बोला।
હા હા, તો હું તારું સારું વિચારું, તું એવું કરે છે.
मैं तेरे को नहीं बोल रहा हूँ,
ભલે મારો ભાઈ નહીં, મારા ભાઈના જો વધારથી વધારે મારા ભાઈના વાગ્યું છે, તને ખબર હે?
तेरे नहीं, तेरे भाई की बात नहीं कर रहा हूँ, जो अलग से मेरी मेरी बात सुन, अगला
તમારા ભાઈના વાગ્યું તો મારું શું થતું હશે એ વિચારતું. હું તો એવું તને કોઈ બોલ્યો અપશબ્દ બોલ્યો?
मेरी बात सुन, मैं तेरे को भी अभी कोई अपशब्द नहीं बोल रहा हूँ, तेरे भाई का कोई मतलब नहीं है।
હા,
जो बीच में जो है ना मीडिया मीडिया, मैं उसको बोल रहा हूँ।
પણ મારા ભાઈ વાગ્યું એનું શું? અત્યારે આજે એનું દવાખાને સાર હોસ્પિટલમાં ઓપરેશન થયું, તને ખબર છે?
हाँ,
તોય હું તારે પ્રેમથી વાત કરી મેં,
मैंने अभी तेरे को कौन से अपशब्द से बात करी बता तो।
પણ તું પાછું કન્યાને શું બોલ્યો?
मैं मैं बोल तो रहा हूँ, मैं अभी बोल रहा हूँ, मुँह पे बोल रहा हूँ, जिसको जब कीड़े काटेंगे ना भाई, उड़ाने भी आएंगे तो उड़ा भी देंगे।
હા
मैं तेरे भाई को लेके नहीं बोल रहा हूँ।
હા
देख जो जो अपने पे आएगा ना आला उड़ा अपने ऊपर तो अपने उड़ा भी देंगे भाई, ऐसा कोई मतलब नहीं है, कोई भी होगा फिर।
હા,
अरे।
સારું સારું.
મહત્વની વાત તો એ છે કે આરોપીને પોલીસ પકડી શકી નથી. બીજી તરફ આરોપી ખુદ ફોન પર ફરિયાદીના ભાઈને ધમકીઓ આપે છે. ત્યારે સવાલ એ થાય છે કે કેમ લુખ્ખા તત્વો પોલીસની પકડમાં આવતા નથી? આરોપી ફોન કરી ધમકી આપી શકે તો પોલીસ તેને કેમ ટ્રેસ નથી કરી શકતી? શું પોલીસ આરોપીને પકડવા નથી માંગતી? કેમ બે દિવસમાં એક નબીરો પકડાયો નહીં?
સવાલો તો અનેક છે, તેવામાં જોવાનું એ રહેશે કે બાપુનગર પોલીસ આ કેસને કેટલો ગંભીરતાથી લે છે અને અકસ્માત કરી નાસી ગયેલા નબીરાને ઝડપી કાયદાના પાઠ ભણાવે છે. Anita Patni, V T V news, Ahmedabad.